ઓમ શાંતિ. પંદર ત્રણ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જ્ઞાન સાગર બાપ તમને રત્નોની થાળીઓ ભરી ભરીને આપે છે. જેટલું ઈચ્છો પોતાની ઝોલી ભરો. બધી ફિકરોથી ફારિગ, નિશ્ચિંત થઈ જાઓ. પ્રશ્ન છે, જ્ઞાન માર્ગની કઈ વાત ભક્તિમાં પણ પસંદ કરે છે? ઉત્તર છે, સ્વચ્છતા. જ્ઞાન માર્ગમાં આપ બાળકો સ્વચ્છ બનો છો. બાપ તમારા મેલા કપડાને સ્વચ્છ બનાવવા આવ્યા છે. આત્મા જ્યારે સ્વચ્છ અર્થાત પાવન બની જાય છે ત્યારે ઘરે જવાની, ઉડવાની પાંખો લાગી જાય છે. ભક્તિ માર્ગમાં પણ સ્વચ્છતાને ખૂબ પસંદ કરે છે. સ્વચ્છ બનવા માટે ગંગામાં જઈને સ્નાન કરે છે, પરંતુ પાણીથી આત્મા સ્વચ્છ નથી બની શકતો. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકો, તમારે યાદની યાત્રાને ભૂલવાની નથી. સવારે જેમ કે આ પ્રેક્ટિસ કરો છો એમાં વાણી નથી ચાલતી, કારણ કે તે છે નિર્વાણ ધામમાં જવાની યુક્તિ. પાવન બન્યા સિવાય આ બાળકો જઈ નથી શકતા, ઉડી નથી શકતા. આ પણ સમજો છો, સતયુગ જ્યારે થાય છે તો કેટલા અગણિત આત્માઓ ઉડીને જાય છે. હમણાં તો કેટલા કરોડ આત્માઓ છે. ત્યાં સતયુગમાં જઈને થોડા લાખ બચશે, બાકી બધા ઉડી જાય છે. જરૂર કોઈ તો આવીને પાંખો આપે છે ને. આ યાદની યાત્રાથી જ આત્મા પાવન થઈ જાય છે. આના સિવાય બીજો કોઈ ઉપાય નથી પાવન થવાનો. પતિત પાવન પણ એક બાપને જ કહે છે. પછી કોઈ ઈશ્વર કહે છે, પરમાત્મા કહે છે અથવા ભગવાન કહે છે. છે તો એક, અનેક નથી. બાપ બધાના એક છે. લૌકિક બાપ બધાના પોત પોતાના હોય છે, બાકી પારલૌકિક તો બધાના એક જ છે. એ એક જ્યારે આવે છે તો બધાને સુખ આપીને જાય છે. પછી સુખમાં એમને યાદ કરવાની જરૂર નથી.
તે પણ પાસ્ટ થઈ ગયું ને. હમણાં બાપ બેસી પાસ્ટ, પ્રેઝન્ટ, ફ્યુચરના રહસ્યને સમજાવે છે. ઝાડનું પાસ્ટ, પ્રેઝન્ટ, ફ્યુચર ખૂબ સરળ છે. તમે જાણો છો કે કેવી રીતે બીજમાંથી ઝાડ થાય છે, પછી વૃદ્ધિ થતા થતા છેવટે અંત આવી જાય છે. આને કહેવાય છે આદિ, મધ્ય, અંત. આ છે વેરાયટી ધર્મોનું ઝાડ, વેરાયટી ફીચરનું ઝાડ. બધાના ફીચર પોત પોતાના છે. ફૂલોમાં તમે જોશો, જેવું જેવું ઝાડ તેવા તેવા તેના ફૂલ નીકળે છે. તે બધા ફૂલોના ફીચર્સ એક હશે. બાબા કહે છે, પરંતુ આ મનુષ્ય સૃષ્ટિરૂપી ઝાડમાં વેરાયટી છે. એમાં દરેક ઝાડની શોભા પોતપોતાની હોય છે. આ ઝાડમાં અનેક પ્રકારની શોભા છે. જેવી રીતે બાપ સમજાવે છે, શ્યામ સુંદર આ દેવી દેવતાઓ માટે છે. જ્યારે એ સતો પ્રધાનથી તમો પ્રધાન બને છે તો એ જ સુંદરથી શ્યામ બને છે. આવી રીતે શ્યામ સુંદર બીજા કોઈ ધર્મમાં નથી બનતા. એમાં ફીચર્સ પણ જુઓ, જાપાનીઓના ફીચર્સ, યુરોપિયન્સના ફીચર્સ, ચીનીઓના ફીચર્સ જુઓ, દરેકના ચહેરા અલગ અલગ છે. ઇન્ડિયાવાળાના ફીચર્સ બદલતા જાય છે. એમને માટે જ શ્યામ સુંદરનું ગાયન છે, બીજા કોઈ ધર્મ માટે નથી. આ મનુષ્ય સૃષ્ટિનું ઝાડ છે, વેરાયટી ધર્મ છે. તે બધા નંબરવાર કેવી રીતે આવે છે? આ નોલેજ આ બાળકોને હમણાં મળે છે, બીજા કોઈ આ વાત સમજાવી ન શકે. આ કલ્પ છે પાંચ હજાર વર્ષનું. આને વૃક્ષ કહો અથવા દુનિયા કહો, અડધામાં છે ભક્તિ, જેને રાવણ રાજ્ય કહેવાય છે. પાંચ વિકારોનું રાજ્ય ચાલે છે. કામ ચિતા પર ચડીને પતિત શ્યામ બની જાય છે. રાવણ સંપ્રદાય વાળાની ચલન અને દેવી સંપ્રદાય વાળાની ચલન ચલનમાં રાત દિવસનો ફરક છે. મનુષ્ય એમની મહિમા ગાય છે, પોતાને નીચ પાપી કહે છે. અનેક પ્રકારના મનુષ્ય છે. ભક્તિ તો તમે ખૂબ કરી છે, પુનર્જન્મ લેતા લેતા ભક્તિ કરતા આવ્યા છો. પહેલા હોય છે અવ્યભિચારી ભક્તિ, એકની ભક્તિ પહેલા પહેલા શરૂ કરે છે, પછી વ્યભિચારી થઈ જાય છે, અંતમાં પછી બિલકુલ જ વ્યભિચારી બની જાય છે. ત્યારે બાપ આવીને અવ્યભિચારી જ્ઞાન આપે છે, જે જ્ઞાનથી સદગતિ થાય છે. આની જ્યાં સુધી ખબર નથી તો ભક્તિના જ ઘમંડમાં રહે છે. આ ખબર નથી કે જ્ઞાનના સાગર એક પરમાત્મા જ છે. ભક્તિમાં કેટલા વેદ શાસ્ત્ર યાદ કરી જબાની મોઢે પણ સંભળાવે છે. આ બધો છે ભક્તિનો વિસ્તાર, ભક્તિની શોભા છે. બાપ કહે છે આ મૃગ તૃષ્ણા સમાન શોભા છે. તે રેતી પાણીની જેમ દૂરથી એવી ચમકે છે જાણે કે ચાંદી. હરણને તરસ લાગે છે તો તે એ રેતીમાં ભાગતા ભાગતા ફસાઈ જાય છે. ભક્તિ પણ એવી છે, એમાં બધા ફસાઈ પડ્યા છે. એમાંથી કાઢવા બાળકોને મહેનત લાગે છે. વિઘ્ન પણ આમાં પડે છે, કારણ કે બાપ પવિત્ર બનાવે છે. દ્રૌપદીએ પણ પોકાર્યા. આખી દુનિયામાં દ્રૌપદીઓ અને દુર્યોધન છે. અને પછી આવું પણ કહેશે કે તમે બધી પાર્વતીઓ છો જે અમર કથા સાંભળી રહી છો. બાપ તમને અમરલોક માટે અમર કથા સંભળાવી રહ્યા છે. આ છે મૃત્યુલોક. અહીં અકાળે મૃત્યુ થતું રહે છે. બેઠા બેઠા હાર્ટ ફેલ થઈ જાય છે. તમે હોસ્પિટલમાં જઈને સમજાવી શકો છો. અહીં તમારું આયુષ્ય કેટલું ઓછું છે, બીમાર થઈ જાઓ છો. ત્યાં બીમારી હશે નહીં. ભગવાન વાચ, પોતાને આત્મા સમજો, મુજ બાપને યાદ કરો. બીજાઓથી મમત્વ ખતમ કરી દો તો તમારા વિકર્મ વિનાશ થશે. પછી ક્યારેય બીમાર થશો નહીં, કાળ ખાશે નહીં, આયુષ્ય પણ લાંબુ હશે. આ દેવતાઓનું આયુષ્ય લાંબુ હતું ને, પછી લાંબા આયુષ્યવાળા ક્યાં ગયા?
પુનર્જન્મ લેતા લેતા આયુષ્ય ઓછું થતું જાય છે. આ દુઃખ સુખનો ખેલ છે, આને કોઈ જાણતું નથી. મેળા મલાખડા વગેરે ક્યાં કેટલા હોય છે. કુંભના મેળામાં કેટલા લોકો સ્નાન કરવા માટે જઈને ભેગા થાય છે, પરંતુ ફાયદો કંઈ પણ નથી. રોજ તમે સ્નાન કરો છો, પાણી તો બધી જગ્યાએ સાગરમાંથી જ આવે છે. સૌથી સારું પાણી તો કૂવાનું હોય છે. નદીઓમાં પણ કચરો પડતો હોય છે. કૂવાનું પાણી તો નેચરલ શુદ્ધ રહે છે, તો એનાથી સ્નાન કરવું ખૂબ સારું હોય છે. પહેલા તે રિવાજ હતો, હવે નદીઓનો રિવાજ પડ્યો છે. ભક્તિ માર્ગમાં પણ સ્વચ્છતાને પસંદ કરે છે. હવે પરમાત્માને પોકારે છે કે આવીને અમને સ્વચ્છ બનાવો. ગુરુ નાનકે પણ પરમાત્માની મહિમા ગાઈ છે કે મુત પલીતી કપડ ધોએ. બાપ આવીને મુત પલીતી કપડાને, પતિત કપડાને, પતિત આત્માને સ્વચ્છ બનાવે છે. અહીં બાપ આત્માને સ્વચ્છ બનાવે છે. તે લોકો આત્માને નિર્લેપ સમજે છે. બાપ કહે છે, આ છે જ રાવણ રાજ્ય. સૃષ્ટિની ઉતરતી કળા છે. ગાયન પણ છે, ચડતી કળા તેરે ભાને સર્વ કા ભલા. સર્વની સદગતિ થઈ જાય છે. હે બાબા, તમારા દ્વારા બધાનું ભલું થઈ જાય છે. સતયુગમાં બધાનું ભલું હોય છે. ત્યાં બધા શાંતિમાં છે. એક જ રાજ્ય છે. એ સમયે બીજા બધા શાંતિધામમાં રહે છે. હવે આ લોકો માથું મારે છે કે વિશ્વમાં શાંતિ થાય. એમનાથી પૂછો, પહેલા ક્યારે વિશ્વમાં શાંતિ હતી જે હમણાં ફરી માંગી રહ્યા છો? તે પછી કહી દે છે, હજી કળિયુગમાં ચાલીસ હજાર વર્ષ બાકી છે. મનુષ્ય ઘોર અંધારામાં છે. ક્યાં પાંચ હજાર વર્ષનું આખું કલ્પ, ક્યાં એક કળિયુગના જ ચાલીસ હજાર વર્ષ બચેલા બતાવે છે. અનેક મતો છે. બાપ આવીને સાચું બતાવે છે કે જન્મ પણ ચોર્યાસી જ છે. લાખો વર્ષ હોય પછી તો મનુષ્ય, જાનવર વગેરે પણ બની શકે છે, પરંતુ કાયદો જ નથી. ચોર્યાસી જન્મ મનુષ્યના જ લે છે.
એનો હિસાબ કિતાબ પણ બાપ બતાવે છે. આ નોલેજ આ બાળકોએ ધારણ કરવાની છે. ઋષિ મુનિ તો નેતિ નેતિ કરીને ગયા છે, અર્થાત અમે નથી જાણતા તો નાસ્તિક થયા. જરૂર કોઈ આસ્તિક હશે. આસ્તિક છે દેવતાઓ, નાસ્તિક છે રાવણ રાજ્યમાં. જ્ઞાનથી તમે આસ્તિક બનો છો, પછી એકવીસ જન્મોનો વારસો મળી જાય છે, પછી જ્ઞાનની જરૂર નથી રહેતી. હમણાં પુરુષોત્તમ સંગમ યુગ છે, જ્યારે આપણે ઉત્તમથી ઉત્તમ પુરુષ સ્વર્ગના માલિક બની રહ્યા છીએ. આમાં જેટલું જે ભણશે એટલું ઉચ્ચ પદ મેળવશે. ભણશે લખશે થશે વિશ્વના માલિક, નહીં તો ઊંચું પદ. પરંતુ તે રાજાઈ છે સુખની, અહીં છે દુઃખની. આસ્તિક બને છે તો સુખની રાજાઈ કરે છે, પછી રાવણ આવવાથી નાસ્તિક બને છે તો દુઃખ થાય છે. ભારત જ્યારે સોલ્વેન્ટ ભરપૂર હતું તો અથાગ ધન હતું. સોમનાથનું મંદિર કેટલું ભારી બનાવેલું છે. મંદિર બનાવવા માટે આટલા પૈસા હતા તો સ્વયંની પાસે કેટલા પૈસા હશે? આ આટલા પૈસા ક્યાંથી મળ્યા? શાસ્ત્રોમાં લખ્યું છે, સાગરે થાળીઓ ભરી ભરીને આપી. હમણાં જ્ઞાન સાગર તમને રત્નોની થાળીઓ ભરીને આપે છે. હમણાં તમારી ઝોલી ભરાઈ રહી છે. તે શંકરની આગળ જઈને કહે છે, ભરદો ઝોલી. બાપને જાણતા નથી. હમણાં તમે જાણો છો બાપ આપણી ઝોલી ભરી રહ્યા છે. જેટલું જેને જોઈએ તેટલું ભરે. જેટલું સારી રીતે ભણશે એટલી સ્કોલરશીપ મળશે. ઈચ્છો તો ઊંચામાં ઊંચા ડબલ સિરતાજ બનો અથવા ગરીબ પ્રજા તથા દાસ દાસી ઘણા છે જે ફારકતી પણ આપી દે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. બાપ કહે છે, મને કોઈ ફરક નથી.
હું તો ફિકરથી, મને કોઈ ફિકર નથી, હું તો ફિકરથી ફારિગ છું, નિશ્ચિંત છું. તમને પણ બનાવી રહ્યો છું. ફિકરથી ફારિગ સ્વામી કિંદા સદગુરુ. સ્વામી જે બધાના બાપ છે એમને માલિક પણ કહે છે. બાપ કહે છે હું તમારો બેહદનો શિક્ષક પણ છું. ભક્તિ માર્ગમાં તમે અનેક ટીચર્સ પાસેથી અનેક વિદ્યાઓ ભણો છો. બાપ જે તમને ભણાવે છે આ સૌથી ન્યારી નોલેજ છે, એ છે જ્ઞાનના સાગર. જાની જાનન હાર નથી કહેતા, એવું ઘણા કહે છે. તમે તો અમારી અંદરનું જાણો છો. બાપ કહે છે હું કંઈ નથી જાણતો, હું તો આ બાળકોને ભણાવવા માટે આવ્યો છું. તમે આત્મા પોતાના આ તખ્ત પર વિરાજમાન છો, હું પણ આ તખ્ત પર બેઠો છું. આત્મા કેટલો નાનો બિંદુ છે આ કોઈ જાણતું જ નથી. ત્યારે બાપ કહે છે પહેલા આત્માને સમજો પછી બાપને સમજો. આત્માને સમજશો પછી જ બાપને સમજી શકશો. બાપ પહેલા પહેલા આત્માનું જ્ઞાન સમજાવે છે, પછી બાપનો પરિચય આપે છે. ભક્તિમાં શાલિગ્રામ બનાવી પૂજા કરી પછી ખલાસ કરી દે છે. બાપ કહે છે આ બધી છે ગુડ્ડીઓની પૂજા. જે આ બધી વાતોની સારી રીતે સમજે છે તે બીજાઓનું પણ કલ્યાણ કરે છે. બાપ પણ કલ્યાણકારી છે તો બાળકોએ પણ બનવાનું છે. કોઈ તો બીજાઓને દલદલમાંથી કાઢતા કાઢતા પોતે જ ફસાઈ મરે છે, અપવિત્ર બની પડે છે, કરેલી કમાણી ચટ કરી દે છે. એટલે બાપ કહે છે ખબરદાર રહેજો, કામચિતા પર બેસવાથી જ તમે કાળા બની પડ્યા છો. તમે કહેશો અમે જ ગોરા હતા, અમે જ કાળા બન્યા, અમે જ દેવતા હતા, અમે જ નીચે ઉતર્યા. નહીં તો ચોરાસી જન્મ કોણ લે છે? આ હિસાબ બાપ સમજાવે છે. બાળકોને ખૂબ મહેનત કરવી પડે છે. અડધા કલ્પથી જે વિષય સાગરમાં પડ્યા છે એમાંથી નીકળવું માસીનું ઘર નથી. જો કોઈ થોડું પણ જ્ઞાન લે છે તો એનો વિનાશ નથી થતો.
આ કથા છે જે સત્યનારાયણ બનવાની, પછી પ્રજા પણ બને છે. થોડું સમજીને ચાલ્યા જાય છે, થઈ શકે છે પછી આવીને સમજશે. આગળ ચાલીને મનુષ્યોમાં વૈરાગ પણ હશે, જેવી રીતે સ્મશાનમાં વૈરાગ્ય આવે છે, બહાર નીકળે છે તો ખલાસ. તમે પણ જ્યારે સમજાવો છો તો સારું સારું કરે છે, બહાર ગયા ખલાસ. કહે છે આ કામ ઉતારીને આવીશું. બહાર જવાથી માયા માથું ફેરવી લે છે. કોટોમાં કોઈ નીકળે છે. રાજાઈ પદ મેળવવું આમાં મહેનત લાગે છે. દરેક દિલથી પૂછે, બેહદના બાપને અમે કેટલા યાદ કરીએ છીએ? કહે છે બાપની યાદ ભૂલાઈ જાય છે. અરે અજ્ઞાન કાળમાં ક્યારે આવું કહે છે કે અમે અમને બાપ ભૂલાઈ જાય છે? બાપ કહે છે ભલે કેટલા પણ તોફાન આવે, તમારે હલવાનું નથી. તોફાન આવશે, ફક્ત કર્મેન્દ્રિયોથી કર્મ નહીં કરતા. કહે છે બાબા માયાએ જાદુ લગાવી દીધું. બાબા કહે છે મીઠા બાળકો યાદ કરો તો કાટ નીકળે. આત્મા પર કાટ ચડે છે, ઝંક ચડે છે, તો તે નીકળશે યાદથી. બાપ પણ બિંદુ છે. બાપની યાદ સિવાય બીજો કોઈ ઉપાય નથી કાટ ઉતારવાનો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. કલ્યાણકારી બાપના આપણે બાળકો છીએ એટલે પોતાનું અને સર્વનું કલ્યાણ કરવાનું છે. કોઈ એવું કર્મ ન થાય જે કરેલી કમાણી ખતમ થઈ જાય. આમાં ખબરદાર રહેવાનું છે. ભણ બીજું, ભણતર સારી રીતે ભણીને જ્ઞાન રત્નોથી પોતાની ઝોલી ભરપૂર કરવાની છે. સ્કોલરશીપ લેવાનો પુરુષાર્થ કરવાનો છે. બાપ સમાન ફિકરથી ફારિગ નિશ્ચિંત રહેવાનું છે. આજનું વરદાન, મહેસૂસતા શક્તિ દ્વારા જૂના સ્વભાવ સંસ્કારથી ન્યારા બનવાવાળા માયાજીત ભવ.
આ જૂના દેહના સ્વભાવ અને સંસ્કાર ખૂબ કડા છે, કઠોર છે, જે માયા જીત બનાવવામાં ખૂબ વિઘ્ન રૂપ બને છે. સ્વભાવ સંસ્કાર રૂપી સાપ ખતમ પણ થઈ જાય છે, પરંતુ લકીર રહી જાય છે, રેખા રહી જાય છે, જે સમય આવવા પર વારંવાર દગો આપી દે છે. ઘણીવાર માયાના એટલા વશીભૂત થઈ જાય છે જે ખોટાને ખોટું પણ નથી સમજતા, પરવશ થઈ જાય છે. એટલે ચેક કરો અને મહેસૂસતા શક્તિ દ્વારા જૂના છુપાયેલા સ્વભાવ સંસ્કારથી ન્યારા બનો તો માયા જીત બનશો. સ્લોગન છે, મારાપણાના અનેક સંબંધોને સમાપ્ત કરવા જ ફરિશ્તા બનવું છે. ઓમ શાંતિ.